નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાને ગૌરવ અપાવનારી દીકરી મિનલ ગામિત પોતાના ઘરે ધમોડી ગામ પહોંચી. જર્મની ખાતે યોજાયેલ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં વોલીબોલ ટુર્નામેન્ટમાં ભારતીય ટીમમાં સ્થાન મેળવનાર મિનલ ગામિત પોતાના ગામ ધમોડી ખાતે આવતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પોતાના ગામની દીકરી દ્વારા મેળવેલી સિદ્ધિથી ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો અને ગ્રામજનો અને સામાજિક આગેવાનો દ્વારા દીકરીની મુલાકાત કરી અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે ગ્રામજનો અને આગેવાનો દ્વારા અને મિનલ ગામિતે શું કહ્યું, સાથે યુવાનોને શું સંદેશો આપ્યો?
મારું નામ ગામિત મિનલબેન સોહનભાઈ છે. હું હાલમાં નડિયાદ એકેડમીમાં રહું છું અને ત્યાંથી હું અનેક નેશનલ રમી છું, ઇન્ટરનેશનલમાં પણ, ને સિનિયર ઇન્ડિયા કેમ્પ પણ કરી છું 3 વાર, બેંગ્લોરમાં અને ગાંધીનગરમાં અત્યારે. ને પછી હું અત્યારે વર્લ્ડ યુનિવર્સિટી રમવા માટે જર્મની ખાતે બર્લિનમાં હતી હું. મારું સ્વાગત અહીંયા બહુ જ સારી રીતે કર્યું અને આજે આદિવાસી દિવસ છે. આગળ પણ હું રમીશ અને આપણા આદિવાસી નું સમાજનું ગૌરવ વધારીશ. યુવાનોને એ જ કહેવા માંગુ છું કે ભણવામાં પણ આગળ વધો અને રમવામાં પણ આગળ વધો. ભલે.
નીતિન ગામિત, તાપી જિલ્લા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છું અને આજે આ ધમોડી ગામમાં જે મિનલબેન સોહનભાઈ ગામિત જે વિશ્વ ચેમ્પિયન થઈને જે જર્મની ખાતે અને અલગ અલગ દેશોમાં ફરીને આપણા ભારત દેશનું નામ રોશન કર્યું છે. અને આજે વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે મારે એટલું જ કહેવું છે કે વિશ્વ આદિવાસી દિવસના દિવસે આપણા ગામના અને દરેક યુવાનોને પણ હું પ્રોત્સાહિત કરું છું કે ખરેખર જે દીકરીએ એટલી સફળતા મેળવી છે એ જ રીતે તમે પણ આપણા ગામનું નામ રોશન કરો, આગળ વધો અને સફળ થાઓ. આપણા આદિવાસી સમાજમાંથી દરેક જણ આગળ વધે એવી મારી શુભેચ્છા છે. અને ફરીથી મારે દીકરી પ્રત્યે ખૂબ ખૂબ શુભેચ્છા અને કોંગ્રેચ્યુલેશન અને જય આદિવાસી, જય જોહાર.
મારા ગામમાં મિનલ ગામિત આટલા ભણી ગણીને ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચી તો મારા ગામનું તો નામ રોશન થઈ ગયું, પણ એના આધારે કેટલાક નાના નાના છોકરા એને જોશે. બીજા મારા ગામના નાના મોટા ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કરું કે તમે એમને જોઈને એના થકી તમે નાનું મોટું માર્ગદર્શન જોઈતું હોય તો મિનલ થકી તમે માંગો.
સોનગઢ તાલુકાના મિનલબેન સોહનભાઈ ગામિત આજે જે ઇન્ટરનેશનલ ખેલાડી તરીકે રમીને આવી એના બદલ આપણે એમને અભિનંદન આપીએ છીએ. ખૂબ ભવ્ય રીતથી આપણે જેટલી આપણે રીતના જે સગવડ થાય એવી રીતના ગામના લોકોએ સહભાગ્ય દાન કરીને એમનું ભવ્ય સ્વાગત માટે આયોજન કરેલું છે. આ.